જોઈ છે. ભૂતકાળમાં પણ આપણે ખેતીમાં રોગને જીવાત આવતું હતું, અત્યારે આવે છે અને ભવિષ્યમાં આવતું રહેશે. આપણે નાના સેન્ટરથી મોટા સેન્ટરમાં પહેલાં દવા કે બિયારણ કે ખાતર લેવા જતા હતા, ત્યાર પછી ધીમે ધીમે તાલુકા પ્લેસે મળતું થયું, હવે ગામડા લેવલે મળતું થયું. માધ્યમ થોડા ઘણા ફેરફાર થયા કે કોઈ ડેપોમાં પહેલાં લેતા હતા, મંડળીમાં લેતા હતા, પ્રાઇવેટાઇઝેશન આવ્યું, પ્રાઇવેટમાં લેવા માંડ્યા. જે ગવર્મેન્ટ સંસ્થાઓ અમુક પહેલાં વિતરણ કરતી હતી, હવે પ્રાઇવેટ સંસ્થાઓ પણ વિતરણ કરે છે. અને ઘણી બધી તમે પણ વાપરતા હશો, જાણતા હશો કે બસો, અઢીસો, ત્રણસો રૂપિયા સુધીના પંપ આપણે વાપરીએ છીએ અને એનું પરિણામ મળે છે. એવું નથી કે ચાલીસ રૂપિયાનો પંપ આપણે વાપરીએ એ જ બસો રૂપિયાનું રિઝલ્ટ મળે. તો આવી બધી અલગ અલગ કેમેસ્ટ્રી, નવા સંશોધન માર્કેટમાં થતા હોય, યુનિવર્સિટી દ્વારા પણ થતા હોય અને ભલામણ થાય છે, પ્રાઇવેટ કંપનીઓ દ્વારા પણ થતા હોય છે અને એની ભલામણ થાય છે, અને આપણે સહજ રીતે એનું ધીમે ધીમે સ્વીકારતા હોઈએ છીએ. જે વિસ્તાર પ્રગતિશીલ વિસ્તાર અને પાણીવાળો વિસ્તાર હોય એમાં એનું આ સ્વીકારવાની ઝડપી હોય. જે બિનપિયત વિસ્તાર હોય, અશિક્ષિત વિસ્તાર હોય, એ વિસ્તારમાં એ બધું વાપરવાનું ઓછું હોય. જે વિસ્તારમાં પાકની પદ્ધતિ જોઈએ કે તમારે અત્યારે માનો કે ચણા હોય, લસણ, ડુંગળી, જીરું, આવા બધા જે પાક છે એમાં વધુ પ્રકારના મોલિક્યુલ વપરાતા હોય. ખાલી કપાસ વવાતો હોય, અમુક વિસ્તાર એવો છે કે કાલા કપાસ વવાતો જેમાં કોઈ પણ પ્રકારનો ખર્ચો કરતા નથી, ખાલી વાવી દેવાનું અને ખાલી લણી લેવાનું. જ્યારે આપણો વિસ્તાર એવો છે કે વધીને દસ બાર દિવસે પિયત કોઈ પણ પાક હોય તો આપણે આપવું પડે. એવું નથી કે બેથી ત્રણ પિયતમાં ચણા થઈ જાય. જ્યારે ભાલ વિસ્તાર છે તો એમાં હાવ બિન પિયતમાં થતું હોય, એટલે એને કોઈ વસ્તુ કોઈ આપવાની ન થાય, એમ ઉત્પાદન ન આવે. એટલે ખેતી વ્યવસાય એવો છે કે આપણે જે બધા અત્યારે ઉપસ્થિત થયા છે એ બધા ખેતી સાથે જોડાયેલા છે. ભારત દેશનો મોટામાં મોટો વ્યવસાય જોઈએ તો કે ખેતી છે. સિત્તેર ટકા પબ્લિક, પ્રજા ખેતી સાથે જોડાયેલી છે અને ભારત દેશની ઇકોનોમી પણ ખેતી હારે ઘણી બધી સંલગ્ન છે. પણ પરિસ્થિતિ એ છે કે ખેતીનો વ્યવસાય વધારે પડતું છે એ આપણે વરસાદ આધારિત પહેલાં હતો. અત્યારે જોઈએ તો કે દરેક વાડીએ બોર કૂવા થતાં પાણીની સગવડતા એટલી છે કે ચોમાસામાં વરસાદ પંદર, વીસ, પચીસ ઇંચ પીડ્યો હોય તો ચોમાસું પાક થઈ જાય અને શિયાળુ પાક અમુક લેવલે આપણે થાય છે. તો આ બધી પરિસ્થિતિ વચ્ચે આપણે કઈ રીતે આગળ વધવું, ક્યાં ધ્યાન દોરવું? તો બીજું એ છે કે આપણે જે સિઝન છે એ સિઝન પણ ગુજરાતમાં એ રીતે હોય છે ચાર ચાર મહિનાની કે ચોમાસું, શિયાળો અને ઉનાળો. એટલે કે જે પાક ચોમાસુના છે એ પણ પાક આપણે વાવીએ છીએ, જે પાક શિયાળુના છે કે જેમ કે અત્યારે ચણા, ધાણા, જીરું કે લસણ, ડુંગળી કે ઘઉં, આ બધા જે શિયાળુ પાક છે એ આપણે શિયાળુ પાક વાવતા હોય છે, એ નીકળે. અને જ્યાં વધુ પાણીની સગવડતા છે ત્યાં તલ, મગ, અડદ કે મગફળી પણ વવાય છે. તો ખેતીમાં પહેલાં કરતાં જે ઉત્પાદન જે આપણે આવે છે એ ઉત્પાદન પણ આપણે વધ્યું છે.
પાક જે આપણે એકથી બે લેવાતા એના કરતાં બેથી ત્રણ પાક પણ લેવાય છે. નવી ટેકનોલોજીની વાત કરીએ તો મલ્ચિંગ, ડ્રીપ અને ગ્રો કવર આ પદ્ધતિથી પણ ઘણા બધા પાકનું વાવેતર થાય છે. એમાં ખાસ કરીને તરબૂચ ટેટી હોય, શાકભાજી હોય. અને તમે પણ બધા સોશિયલ મીડિયાના માધ્યમથી ઘણું બધું જોતા હશો કે ભાઈ તરબૂચ ટેટી હોય, કાકડી હોય, તુરિયા હોય અથવા ગુવાર ભીંડો હોય, પછી બાગાયતી પાક છે, આ બધા પાકનું ઉત્પાદન આવે છે. પણ પરિસ્થિતિ એ થઈ છે કે એમાં આપણને સમજ ન હોય કે એમાં ક્યાં રોગ આવશે, ક્યાં જીવાત આવશે, તો એ રોગ વધતા આપણે ઉત્પાદન એમાં સતત ઘટતું જાય છે. હવે એક બાજુ આપણે પાછા દિવસોય ફિક્સ હોય, અત્યારે એવી પણ વેરાયટીઓ આવતી હોય કે સાઠ દિવસમાં વાયો ત્યાંથી લઈને ત્રીસ દિવસે ફૂલ ઉગડે અને સાઠ દિવસે ફળ તૈયાર થઈ જાય, એવું ઉત્પાદન પણ આવે છે. પણ ઘણી બધી એવી વાતો હાલતી હોય કે કે ભાઈ આપણે તરબૂચ ટેટી દાખલા તરીકે લઈએ તો કે એમાં ઇન્જેક્શન મારે છે ને આમ કરે છે, પણ એ અમે પણ ટ્રાયલ લીધેલા છે, એવું શક્ય જ નથી. કોઈ પણ ફળને ડાઘ પડે એટલે ત્યાંથી હળો બે, એટલે ઇન્જેક્શન મારવાની વાત તો આવતી જ નથી. પણ આપણે જે કાંઈ વસ્તુ જેમ કે જીબ્રેલિક એસિડ હોય, એમિનો એસિડ હોય કે નાઇટ્રોજનવાળું હોય, યુરિયા હોય, ને આપણે જે છંટકાવ કરીએ છીએ પાંદ ઉપર અને એનાથી જે ફળ મોટું થાય છે કે વેલો મોટો થાય છે અથવા છોડ મોટો થાય છે, એ આપણે કરી શકીએ. બીજું કે આપણે જે રીતે સતત એક પછી એક પાક લેતા હોય તો જમીનજન્ય રોગ અને જીવાત છે એ આપણા માટે વધતા જાય છે. મેઇન આપણો પ્રશ્ન હોય કોઈ પણ પાક હોય તો સુકારો, કે સુકારો પાક એવો છે કે કે એને સુકારો રોગ એવો છે કે એને નિયંત્રણ કરવો ઘણો બધો અઘરો છે. જ્યારે ઈયળ હોય તો ઈયળ આપણને દેખાણી તો ગમે એ આપણે ઇમામેક્ટિન છે, ક્લોરાનેન્ટ્રીપ્રોલ છે કે આવું મોલેક્યુલ આપણે મારીએ તો ઈયળ આપણને વધીને આઠ દસ કલાક અથવા ચોવીસ કલાકમાં આપણને એનું નિયંત્રણ મળતું હોય છે. અને સુકાઈ ગયા પછી, રોગમાં સુકાઈ ગયા પછી એને સજીવન કરવું અઘરું છે, થતું નથી. હવે સોશિયલ મીડિયાના માધ્યમથી પણ અમે ભલામણ કરતા હોય કે સુકારો કોઈ પણ પાકમાં હોય, સુકારો છે એ જમીનજન્ય ફૂગ છે, જમીનમાંથી આવતો રોગ છે. જમીનજન્ય રોગ હોય એટલે એ બીજજન્ય તો હોય જ. એટલે બે રીતે થાય કે જમીનમાં આગલો પાક એ એ વાડાનો જ પાક હોય તો એમાં સુકારો આવે, અથવા આપણે જે બિયારણ લીધું છે એ ખેતરમાં પણ સુકારાની અસર હોય તો એના બીજાણુ જે છે એ બિયારણમાં પણ આવે, એટલે કે બીજજન્ય પણ હોય. એટલે કે જમીનજન્ય જે રોગ છે એ બીજજન્ય તો હોય જ. એટલે એના માટે જે આપણે કોઈ પણ બિયારણ વાવીએ અને ત્યારે દાણાને પટ મારી અને વાવેતર કરીએ તો એમાં આપણને થોડુંક પરિણામ મળે. ત્યાર પછી પિયત સાથે કાંઈ પણ ફૂગનાશક પાઈ અથવા ઉપર છંટકાવ કરી અથવા એમાં બેક્ટેરિયા પણ હવે તમે વાપરતા હશો, જેમ કે ટ્રાઇકોડર્મા છે, સ્યુડોમોનાસ છે, કે આવા બેક્ટેરિયા પણ આપણે આપીએ તો એમાં જમીનજન્ય જે કંઈ ફૂગ છે સુકારાની, કોહવારાની, આ ફૂગમાં પણ આપણને નિયંત્રણ મળતું હોય છે. પણ આ બધી વિધિ કરવાથી આપણને ચાલીસ પચાસ ટકા જેવું જ રિઝલ્ટ મળે છે.
હવે અમારે ઘણી વખત ફોનમાં અથવા સોશિયલ મીડિયા દ્વારા એવું થાય કે સાહેબ, એવી કોઈ દવા ખરી કે છાંટી દઉં હુકારો આવે નહીં, અટકી જાય? કેમ કે જ્યારે જીરું પાક લઈએ અથવા ધાણા પાક લઈએ, એ પાકમાં સુકારો આવવાનો જ છે. અથવા ગઈ સાલ કે બે વર્ષ પહેલાં જીરું થયું હોય તો એમાં સુકારો આવવાનો છે. ચણાવાળાના ચણા હોય, અહીં મેજોરિટી વાવેતર ચણાનું, ચણા, ધાણા, જીરું. હવે ચણાની જે વાત કરીએ ત્યારે ચણામાં ઘણા બધા પાન નીચેના પીળા પડવા, ખાખર પડી જવી, નબળું થવું. ચણા છે એ સિંબી કુળની વનસ્પતિ છે, એટલે કે રાઇઝોબિયમની એમાં ગાંઠું હોય, નાઇટ્રોજનનું સ્થાપન પોતાની રીતે એમાં થતું હોય છે. હવે જે કંઈ ચણા છે એ આપણે મગફળીવાળાના વાવ્યા છે. મગફળીવાળાના ચણા હોય એટલે એ સિંબી કુળની વનસ્પતિ છે, ચણા પણ સિંબી કુળની વનસ્પતિ છે, એટલે નાઇટ્રોજનની બહુ જરૂરિયાત હોય નહીં, પણ ફોસ્ફરસની જરૂરિયાત વધારે હોય. જો એમાં સોયાબીન વાળું હોય, સોયાબીન પણ સિંબી કુળની વનસ્પતિ છે, એને પણ ફોસ્ફરસનું જમીનમાંથી અપટેક વધારે કરે, તો એ ચણા જે છે મગફળીવાળા અથવા કે સોયાબીનવાળાના ચણા છે તેમાં ફોસ્ફરસની ઉણપ દેખાય, એની હિસાબે પણ થાય. બીજું કે મગફળીવાળાના જે ચણા છે એના મગફળીમાં જો સફેદ ફૂગ આવેલી હોય તો એ ફૂગ એમનો મજી હોય અને આપણે એ ખેતર ખાલી કરીને બીજું વાવી દીધું હોય એટલે એના કાંઈ જમીન તપી ન હોય, હરખી ખેડ ન થઈ હોય, તો એના જે સફેદ ફૂગના બીજાણુ છે એ બીજાણુ પાછી ચણામાં પાછું ઉત્પન્ન થઈ અને એને નુકસાન કરે. ત્યાર પછી આગળ જો ચણા થયા હોય તો એમાં પણ ફૂગ હોય, એ ફ્યુઝેરિયમ ઓક્ઝિસ્પોરિયમ નામની સુકારાની ફૂગ હોય. પછી ખેતર લેવલ હોય કે અમુક આપણા હાથની વાત ન હોય, ખેતર ઢાળવાળું હોય તો એ ઢાળવાળું જ રહે, લેવલ ન કરી, અથવા લેવલ હોય તો એને ઢાળ ન પાડી ગઈ, કે ભેરું પાણી હાલતું હોય, પાણી પાણીને ધક્કો મારતો હોય તો એમાં કાળી ફૂગ આવતી હોય છે. અને ઊંડી ખેડ કરેલી હોય, પ્લાવ મારેલું હોય તો એમાં કોહવારો આવતો હોય છે, એટલે કે રાઇઝોક્ટોનિયા સોલાની નામની ફૂગ આવતી હોય છે. આ વખતે આપણે દરેક સૌરાષ્ટ્રમાં જોઈએ તો કે વધારે પડતું ચણાનું વાવેતર થયું છે, તો ચણાના વાવેતરમાં જોઈએ તો આ ચાર પ્રકારની ફૂગ અમને જોવા મળી છે: સફેદ ફૂગ, કાળી ફૂગ, રાઇઝોક્ટોનિયા અને સફેદ ફૂગ. તો આ ચારેય સુકારો સુકારો કોહવારો, કાળી ફૂગ અને સફેદ ફૂગ, તો આ ચારેય ફૂગના આમ જોઈએ તો નિયંત્રણ થોડા ઘણા અલગ છે. સફેદ ફૂગમાં આપણે હંમેશા વાત કરતા હોય કે ટ્રાઇકોડર્મા વિરિડી નામના જે બેક્ટેરિયા છે એનું પરિણામ સારું હોય. ત્યાર પછી કાળી ફૂગ જે છે તો એમાં કોપર બેઝ ફૂગનાશક આપવાથી પરિણામ મળે, જે આપણે બ્લુ કોપર કે કોપર ઓક્ઝિક્લોરાઇડ આપણે વાપરતા હોઈએ છીએ. પછી સુકારો અને કોહવારો જે છે એના માટે દાણાને પટ મારેલો હોય, ઉગ્યા પછી મેન્કોજેબ પ્લસ મેટાલેક્ઝિલ જે આવે છે અથવા મેન્કોજેબ વત્તા કાર્બનડેઝિમ જે આવે છે એના છંટકાવથી પણ આપણને રાહત થાય, નિયંત્રણ નહીં. પહેલી વસ્તુ કે એગ્રીકલ્ચર ભાષામાં નિયંત્રણ શબ્દ છે જ નહીં, આ તો આપણે ભાષાકીય શબ્દ બોલીએ છીએ. એમાં મેનેજમેન્ટ એટલે કે વ્યવસ્થાપન, કે જે કાંઈ રોગ કે જીવાત આવે છે એને આપણે પાક સામે રક્ષણ કરી શકીએ અથવા પાકને એનાથી ઓછું નુકસાન થાય એવા પ્રયત્ન કરી શકીએ.
એટલે રોગ જે છે એને સમજી અને આપણે કોઈ પણ ફૂગનાશક કે જંતુનાશક આપવામાં આવે તો આપણને પરિણામ મળી શકે. બીજું જોઈએ તો કે આપણી ખેતી પદ્ધતિમાં અને વિદેશની ખેતી પદ્ધતિમાં તફાવત એ ઘણા બધા હોય છે. હવે બધા થોડું ઘણું જમીન તરફ ધ્યાન આપતા હોય છે. બાકી આપણો ટાર્ગેટ એ હોય કે ખેતરે ગયા, છોડ ઉપર કંઈક દેખાણું એટલે આપણા એક બે છોડ ઉપર દેખાણું તો આપણે આખા ખેતરમાં છંટકાવ કરી દેતા હોય. તો આમાં જીવાત જે છે એની આર્થિક સમય માત્રા હોય કે એક છોડમાં બે ત્રણ પાંદ ઉપર ત્રણથી ચાર થ્રીપ્સ ઉડતી હોય અથવા મોલો મચ્છી હોય તો આખા ખેતરમાં ખર્ચો કરાય. હાવ આખા ખેતરમાં એક પાન ઉપર એકથી બે જીવાત હોય તો ખર્ચો ન કરાય. એટલે આર્થિક સમય માત્રાનું લેવલ પણ આપણે જાળવવું પડે. બીજું કે જમીનમાં ઉત્પા આપણે ઉત્પાદન ઘટવાના કારણોમાં વાત કરીએ તો કે એકનો એક પાક લેવાતો હોય અથવા એક આખા વર્ષ દરમિયાન બે થી ત્રણ પાક જ્યારે લેવાય છે ત્યારે જમીનનું જે મૂળભૂત બંધારણ છે જેમાં એના ત્રણ પેરામીટર છે, એક ઓર્ગેનિક કાર્બનનું લેવલ, જમીનની પીએચ અને વિદ્યુત વાહકતા એટલે કે ઈસી. કે વિદ્યુત વાહકતા જો એક કરતાં ઉપર હોય એટલે ક્ષારનું પ્રમાણ વધારે હોય તો તત્વની આપલે કરી શકતું નથી. પીએચ પણ વધુ હોય, જે પીએચ એટલે એસિડિક છે કે આલ્કલી કે આલ્કલી છે એની ઉપર આધાર રાખે. હવે છ થી આઠ પીએચ હોય એટલે બધા પાક માટે જનરલી અનુકૂળ આવે. છ થી નીચે એસિડિક પીએચ હોય તો પણ છોડનો વિકાસ સરખો ન થાય, આઠથી ઉપર પીએચ હોય તો પણ છોડનો સરખો વિકાસ ન થાય. હવે સેન્દ્રિય કાર્બનની વાત કરીએ તો સેન્દ્રિય કાર્બનનું જ્યારે મેં બે હજાર ચારમાં બીએસસી એગ્રી પૂરું કર્યું એ વખતના તમારે કોઈ પણ ખેડૂતના રિપોર્ટ હોય તો તમે જોઈજો કે એમાં ઓર્ગેનિક કાર્બન એક ટકા જેવું હતું. હવે છેલ્લા બે હજાર વીસ પછીના જે રિપોર્ટ અમારી પાસે પડ્યા છે એમાં સેન્દ્રિય કાર્બનનું પ્રમાણ ધીમે ધીમે ઘટતું અડધા ટકાથી નીચે છે. કોઈનું પોઈન્ટ બત્રીસ છે, કોઈનું પોઈન્ટ ચોત્રીસ છે, કોઈનું પોઈન્ટ ચોપન છે. તો આ પણ દિવસે દિવસે આપણું બંધારણ થોડુંક બગડતું જાય. મેઇન પાક ઉત્પાદન લેવા માટે આ ત્રણ પેરામીટર જો હરખા હોય તો આપણે જે કાંઈ રાસાયણિક ખાતર જમીનમાં નાખીએ એમાં આપણને પૂરતું રિઝલ્ટ મળે. જેમ કે આપણે ડીએપી વાપરતા હોય કે યુરિયા વાપરતા હોય, બીજા કોઈ પણ ખાતર વાપરતા હોય તો એનું પરિણામ પણ મળે.